જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં નાગપંચમી વ્રતની કથા સાંભળશું. આજે અષાઢ મહિનાની વદ પક્ષની પાંચમ લુહાણા જ્ઞાતિની નાગ પાંચમ છે. વીરદાદા જશરાજની યાદમાં આજે નાગ પાંચમ ઉજવાય છે, જેમાં આગલા દિવસે રાત્રે મગ, બાજરો, ચણા અને જુવાર પલાળી બીજા દિવસે નાગપંચમીના દિવસે ભીત પર નવ નાગનું ચિત્ર દોરી તેમાં કંકુ, ચોખા, નાગલો ચડાવી શ્રીફળ વધેરી પલાળેલા કઠોળ, દૂધ અને બાજરાની કુલેર બનાવી નાગદેવતાને ધરાવે છે. આખો દિવસ ઠંડુ ભોજન ગ્રહણ કરી પાંચમનું વ્રત કરે છે. પૂજા કરતી વખતે નવ નાગનું સ્મરણ કરે છે, જેમાં અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાગ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક તથા કાલિયા નાગનું સ્મરણ કરી બાળકો અને ઘરની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. પોતાનાથી જાણતા અજાણતા જો કાંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા પ્રાર્થના કરે છે. આ રીતે નાગદેવતાની પૂજા કરવાથી જેની કુંડળીમાં નાગદોષ, કાલસર્પદોષ, પિતૃદોષ હોય તો તે દૂર થાય છે. જેની કુંડળીમાં રાહુ નબળો હોય, પાંચમા સ્થાનમાં હોય તો નાગપંચમીના દિવસે મહાદેવજીના મંદિરે જઈ શિવલિંગ પર જળ અને કાળા તલ અર્પણ કરવાથી તે દોષ દૂર થાય છે. તો મિત્રો, આ હતું નાગપંચમીનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું નાગપંચમી વ્રતની કથા.
બોલો નાગ દેવતાની જય. એક ડોશીને સાત દીકરા, સાતેયને પરણાવેલા. સાત વહુઓમાં જે નાની વહુ હતી તેના પિયરમાં કોઈ મળે નહીં, એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી અને ન પિયરી કહી મેણા મારતા. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ તેની પાસે કરાવે. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાઈ, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા, તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવી કહ્યું, અલી ન પિયરી, આમ નવરી શું બેઠી છે? જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને આ એઠા વાસણો માંજી આવ. નાની વહુ તો હરખફેર રસોડામાં ગઈ. જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપોટીઓ બાજેલી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ નદીએ ગઈ. પછી તેણે ખીરના તપેલામાં જે કપોટી બાજી હતી તેને ઉખેડી તે ભૂકો એક વાટકી ધોઈ તેમાં રાખ્યો અને તે વાટકી નજીક આવેલા ઝાડ પાસે મૂકી દીધી, જેથી પછી તે નિરાંતે ખાઈ શકાય. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટી પણ ન હતી. એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી.
તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી કપોટી ખાઈ અને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધા વાસણ માંજી સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરી ખીરની કપોટી ખાવા ઝાડ પાસે ગઈ. તે વાટકીમાં કંઈ ન મળે. તે આશ્ચર્યમાં પડી ગઈ. પેલી નાગણી રાફડામાંથી ડોકું સહિત બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી, મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠરજો. નાગણી આ સાંભળી તેના પર પ્રસન્ન થઈ. તે તો ધીમે ધીમે બહાર આવી મનુષ્યની વાચામાં બોલી કે બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું, હે નાગણીમાં, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ નથી. મારે તો દુઃખ રડવાની પણ કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી. ઘરનું વૈતરું કરવું પડે છે, તો એ મીણા તો રોજ સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દાડા રહ્યા છે, પણ ખોળો ભરનાર કોઈ નથી. મારે તો કંઈ અવતાર છે. નાગણીએ તેના પર દયા આવી અને કહ્યું, દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા, અને જો તારે ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકજે અને પછી બધું હું સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીએ કટાક્ષ કરીને કહેવા લાગી, આ નિપિયરીને વળી ખોળાના ઓરતા શું? તો પણ નાની વહુ તો એક કંકોત્રી લઈને છાનીમની નાગણના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો વખત થયો એટલે સાસુજી દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે અને પેટી ભરીને લુગડા ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારે નાગણી, નાગદેવતા અને નાગકુમારો મોટી છાબોમાં હીર ચીર અને ઘરેણાં લઈને આવ્યા. એમને જોઈને નાની વહુના સાસરિયા બધા જ ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાયા. તો નાગદેવતા બોલ્યા, અમને દૂધ સિવાય કંઈ ન ખપે. તરત જ દૂધના દેગડા ચૂલા પર ઉકળવા મૂક્યા. પછી મોટી મોટી કથરોટમાં એ મસાલેદાર દૂધ નાખી તેને બીજા ઓરડામાં ઠરવા મૂક્યું એટલે નાગ કુટુંબ બધુંય દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ થઈ. નવ વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબીઓએ નાની વહુને હીરના ચીર, રેશમી સાડીઓ, અતલસના કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. આ જોઈને નાની વહુના સાસરિયાવાળાની તો આંખો જ ફાટી ગઈ. ખોળું ભરણું થયું પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને એટલે કે અમારી દીકરીને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું નાશે ત્યારે અમે તેને મૂકી જાશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ગઈ ત્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા. ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવી જા.
તે બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો ભય ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી. તેના પર નાની વહુને બેસાડી તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી નાગણીએ કહ્યું કે દીકરી, આ નાગકુમારોને તારા ભાઈ સમજી તેની સાથે રમજે અને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. એમ કહી નાગણીએ એક ઘંટડી લાવી તેને આપી અને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે. આ ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો જ્યાં હશે ત્યાં તારી પાસે દોડી આવશે. તારે દૂધ ગરમ કરી એ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડવાની અને તારા બધા ભાઈઓને આ દૂધ પીવડાવવાનું. સમય વીતતા નાની વહુને સુવાવડ આવી અને રૂપાળો પુત્ર અવતર્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું. દૂધ ઉકળી ગયું એટલે તેને ટાઢું પાડવા તે બાજુના ખંડમાં ગઈ. આ દરમિયાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે આવ્યો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી દૂધ પીવાનો વખત થયો એમ સમજી નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે નાગકુમારોની પૂંછડી પર પડી અને ઘંટડીની પાસેથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બીજા નાગકુમારો દૂધ પીવા ગયા, પણ તે ગરમ હતું તેથી તેમના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોના ચિત્કારો સાંભળ્યા અને તેણે આવીને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું, તેને પસ્તાવો થયો. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે આ છોકરાને અમે કરડીને જ રહેશું. નાગમાતાને આ વાતની ખબર પડી. તેમણે નાગકુમારોને ઠપકો આપ્યો કે તમે આવી રીતે વેર ન કરો, એ તો તમારો ભાણેજ કહેવાય. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ પડે તો તારું પિયર સમજીને અહીં જ આવજે. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં અને તે નાની વહુ પર ઈર્ષ્યા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા બુચિયા નાગકુમારો છોકરાનું વેર ભૂલ્યા ન હતા, એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી પાણીયાળા નીચે લપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કુવેથી ભરી ઘરમાં આવી, પરંતુ તેને ઉંબરામાં જ ઠેસ વાગી. આ વખતે તેણે પોતાના બાંડિયા બુચિયા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીરને, ખમ્મા મારા બુચિયા વીરને. આ સાંભળી છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો અને તે વેર કરવાનું ભૂલી જઈ પોતાની ઘરે આવી ગયા.
એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાસળી ઢોળી નાખી, એટલે તે છણકો કરીને ગુસ્સામાં બબડવા લાગી કે અમે ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગ્યા. તે છોકરાને લઈ નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મેણું માર્યું તે વાત નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું કે દીકરી, તું ઘેર જઈને તારા ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર અને કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘર પાછળની જગ્યાને સાફસૂફ કરાવી મજાનો વાડો બનાવી દીધો અને બીજે જ દિવસે તેના બાંડિયા બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું, બધુંય દૂધ ઘરમાં વાપરવાનું છે અને જેને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળી જેઠાણીઓ રાજીની રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર રહ્યો નહીં. હવે નાની વહુના માન પાન વધી ગયા અને સહુ તેને પૂછીને કામ કરવા લાગ્યા. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ નાગ પાંચમનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું રક્ષણ કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય નાગદેવતા. તો મિત્રો, આ હતી નાગપંચમી વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા. આપણા હિન્દુ ધર્મમાં નાગને કાળનું રૂપ કહેવાય છે. આ કાળની પૂજા કરવા માટે પણ આ વ્રત કરાય છે. ભગવાન શિવના ગળામાં જે નાગ છે તે વાસુકી નાગ છે. નાગપંચમીના દિવસે વાસુકી નાગ, શેષ નાગ અને તક્ષક નાગની પૂજા કરવાની પરંપરા છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરી મીઠું દૂધ ધરાવવાથી આધ્યાત્મિક શક્તિ, અપાર ધન અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે જો નાગ દેવતાના દર્શન થાય તો તે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે, તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિની કુંડળીમાં નાગદોષ, કાલસર્પદોષ છે તેમણે નાગપંચમીના દિવસે નાગચંદ્રેશ્વર મહાદેવના દર્શન પૂજા કરવી જોઈએ. જે નાગચંદ્રેશ્વર મહાદેવનું મંદિર એકમાત્ર ઉજ્જૈનમાં જ છે. શ્રાવણ વદ પંચમીના દિવસે આ મંદિર ખોલવામાં આવે છે. આ વર્ષ દરમિયાન આજે એક જ દિવસે એટલે કે આજે નાગપંચમીના દિવસે જ તેમની પૂજા આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે કોઈને પણ કુંડળીમાં સર્પદોષ હોય, કાલ સર્પદોષ હોય, નાગદોષ હોય તો માત્ર નાગપંચમીના દિવસે આ મંદિરે જઈ નાગચંદ્રેશ્વર ભગવાનના દર્શન કરવા માત્રથી જ નાગદોષ, કાલસર્પદોષ આદિ નષ્ટ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં વર્ષોથી નાગ દેવતાની પૂજા કરવાની પરંપરા છે.
નાગદેવતા એ ભગવાન શિવના આભૂષણ છે અને ભગવાન વિષ્ણુ પણ શેષશૈયા પર બિરાજમાન થયેલા છે. આમ પવિત્ર શ્રાવણ વદ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવી, તલવટ, કુલેર, શ્રીફળ અને મીઠું દૂધ ધરાવવું તેમજ નાગપંચમીની વાર્તા સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ, અપાર ધન ધાન્ય, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, તેમજ સાપ કરડવાનો ભય પણ દૂર થાય છે. તો મિત્રો, ખૂબ જ સુંદર નાગપંચમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, તમે પણ નાગદેવતાની પૂજા દર વર્ષે કરો છો, નાગદેવતા પર પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ ધરાવો છો, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નાગદેવતા, જય ગોગા મહારાજ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.